એમપી માંથી મંગાવ્યું.
એમ
એ ઓલું એચવાય નું કેરેટ કોનું છે? અમે પટલી કોને લખી? એ ઓલું કોનું છે? પાછું લેવા દે ભાઈ, એકનું જ આવે. 17 કિલો માલની
ઈ કાઢો પાછું. તમારી લૂમ નાખેલી છે ને, પાછી આપી દેવું આપણે.
એ સા વાળા ભાઈ બન અહીંયા આય. આ ગોળ છે કે લાંબી છે એ કઈ ખબર નથી.
ગોળ છે એ. ઓલી 19,400 થઈ. 19,300.
હવે એમાં ક્યાં નાખી દે? એ એમાંથી કાઢો 19 કિલો નો આવે, કેરેટ સાથે 19 આવે. 19 કિલો જ થાય. 300 વધી એક રૂમ મારે નાખી દીધે તમે.
મેં ભાઈ.
અંગૂર અંગૂર 1300 રૂપિયે 18 કિલો, 1318. 1200 1300 રૂપિયા. 1300 રૂપિયાની 18 કિલો વીકે યાદવ અંગૂર. હે વિજયભાઈ, આજ નાખો ને.
આ માલ પીવાની ઈચ્છા છે, બધો માલ પીધે આ બાકી રહ્યો. વાઈટ તો કરે તો વાઈટ દઈ જાવ.
કાલ ટેટી મરાઈ જોયેલા.
હે?
બધી મોળી.
કઈ લીધ છે?
ઓલા પણ પૂરા ભાઈ આપી હતી.
એ દાંડી ન લેવાય. તમારે પૂછાય જ ખરું ને મને કઈ ટેટે લઈ જવી જીગાભાઈ.
મોળી નીકળે હાવ.
હા, પણ તમારે મને પૂછાય એમ કહો.
એકોન સાડી પડ્યા.
પડી જ જાય ને.
તરબૂચમાં હોય જે થાય.
તરબૂચમાં મીઠા નહીં.
મોળ્યું નહીં છે.
પોપિયા બોયા રૂપિયા રૂપિયા ઓછા ઉડાડતા રહેવાનું. ગરમી ગરમી પડે ને એટલે વેચે વખાણ.
કાલ બધા કાઢી જ નાખ્યા ને.
આ જો બધા હાડે
મેં ક્યાં કાલે એક પડ્યું રહેવા દીધું? હવે કાલ નથી આવવાનું, આજ કદાચ પડ્યું રહે ને આજ વાંધો નહીં.
પડ્યું ને રહેવાનું. એકાદું પડ્યું તો ચાલે, રૂપિયા ઓછો તો ઉડાડી જ દેવાના. કેમ કે ગરમી પડે ને એટલે હવે પોપિયાની ડિમાન્ડ ઓછી થાય. હા, ઠંડી હોય ને, કેમ કે બૈરો પોપિયા નો, ઠંડીમાં બૈરો પોપિયા ખાય આપણે, એટલે ખબર પડી. પણ બાયું સિવાય પોપિયા વધારે કોઈ ખાય નહીં. આજ મને એક બે શેર કાઢી હવે એમાં હું ખાવું બાયું ભૈડા કે.
એ હોય ત્યાં સાલોતરા હોય તો મૂકે.
હા.
હાલો ભાઈ ખેડૂત.
હા હા, ખેડૂત ભાઈ બેઠે ભાઈ.
હાલો ભાઈ, 12,200.
કઈ મૂક્યો ત્યાં જો આગળ.
12,200.
હા.
અહીંયા આવીએ.
આમે હાલો ભાઈ.
રાધે રે રાધે.